વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓ કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી સ્માર્ટ મીટરના નામે ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ લગાવ્યો. વીજ કંપની લોકો સાથે ઉઘાડી લૂંટ કરતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. સરકાર ઉઘાડી લૂંટ કરતી હોવાનો વિપક્ષનો આરોપ.
આ લોકો હવે એમના શાસનમાં સ્માર્ટ ભ્રષ્ટાચાર કેવી રીતે કરવો એના રસ્તા શોધી કાઢ્યા છે. તમે વિચાર કરો કે આજે જીબીમાં જે જગ્યાએ વીજળી પુરવઠો, જ્યાં લોકો લાઇટ બિલ કદાચ ના ભરતા હોય તો એની પાસે એના માટે આપણા નિયમો છે, પણ તમે ડાયરેક્ટ smart meter, લોકોમાં કંઈ સમજાવવાની વાત નહીં, જાગૃતતા લાવવાની વાત નહીં, ડાયરેક્ટ તમે ઠોકી બેસાડો એટલે આ લોકશાહી ના કહેવાય, હિટલરશાહી કહેવાય. smart meter આજે તમે વીજળીના નામે, સ્માર્ટ મીટરના નામે આ લોકો ઉઘાડી લૂંટ કરાઈ, કાલે પાણીના મીટર લગાવશે એમાં ઉઘાડી લૂંટ ચલાવશે અને પછી એવું કહેશે કે શ્વાસ લેવાનું પણ મીટર લાગશે. એટલે આ તો તમે વિચાર કરો કે તગલખી નિર્ણય છે. માટે ચૂંટણીમાં હારવાની બીકથી આવા તગલખી નિર્ણયો ચૂંટણી પછી લીધા છે. અમે આને સાખીને લઈએ. ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો ભેગા થઈને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને 4-5 દિવસમાં જવાબ નહીં મળે તો રાજ્ય સરકાર સામે ગાંધીજીના માર્ગે આંદોલન થશે.
ખાસ કરીને પ્રજાને પણ એ લોકો હજુ તો એ સમજાઈ નથી શક્યા કે આનો ટેરિફ પ્લાન શું હશે, 2.5 રૂપિયાથી લઈને 4 રૂપિયા કે 5 રૂપિયા સુધી કઈ રીતનું છે, હજુ તો એ સમજાય નહીં છે. અને સાથે કે દરેક એક્સપેરિમેન્ટ વડોદરામાં કેમ કરવામાં આવે છે? હું વડોદરાની જનતાને કહેવા માગું છું, આ બધા એક્સપેરિમેન્ટો વડોદરાની જનતા ઉપર કેમ કરવામાં આવે? તો તમને કહેવા માગું છું, આ બધું સહન ના કરશો. હવે જાગવાની જરૂરિયાત છે, નહીં તો તમામ વસ્તુ જે દરેક વસ્તુ વડોદરામાં એક્સપેરિમેન્ટ કરવાનું અને પછી બીજી જગ્યાએ લાગવાનું, તો બીજી જગ્યાએ જવાની સરકારની તાકાત નથી. તો વડોદરાની જનતા બધું સાંખી લે છે.
સરકારની સ્વાભાવિક છે કે મૂળભૂત ફરજ છે કે દરેક પ્રજાને વીજળી, પાણી અને ખોરાકની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ છે મફત મળવી જોઈએ. એક બાજુ દિલ્હી અને પંજાબની સરકાર છે એ વીજળી ખરીદે છે અને 200થી 300 યુનિટ જેટલી પ્રજાને ફ્રીમાં આપે છે. એક ગુજરાત રાજ્ય એવું છે કે જેના છેલ્લા 6000 કરોડ જેટલો આ ચારે ચાર વીજ કંપનીઓએ નફો કર્યો છે. આટલી બધી નફા કરનારી કંપની હોવા છતાં પણ આ સરકાર એ હજુ પણ જ્યારે પ્રજાને લૂંટવાની વાત કરતી હોય ત્યારે આ સ્માર્ટ ડિજિટલ મીટરની અમારે જરૂર નથી. જે અમારા જે મીટરો હતા જૂના એ મીટરો જોઈએ, એ જ માંગ સાથે આજે મેં કલેક્ટરને રજૂઆત કરી છે.